જ્યારે જીવનના રસ્તાઓ અંધકારમય લાગે, જ્યારે મન નિરાશાના વાદળોથી ઢંકાઈ જાય, ત્યારે શ્રી કૃષ્ણનું એક વાક્ય મનમાં ગુંજે છે: કર્મ કરતો જા, ફળની ચિંતા ના કર. કારણ કે જીવન એ એક રણભૂમિ છે. હે અર્જુન, અહીં યુદ્ધ બહાર નથી, એ અંદર ચાલે છે. અહંકારથી, મોહથી, આળસથી અને અસત્યથી. જે પોતાના મનને જીતી જાય એ જ સાચો વિજેતા કહેવાય છે. શ્રી કૃષ્ણ કહે છે, તું પોતાને એક શરીર ના સમજ, તું આત્મા છે, જેને ના બાળી શકાય, ના કાપી શકાય કે ના નષ્ટ કરી શકાય. તું સ્થૂળ નથી, તું સૂક્ષ્મ છે. તું સીમિત નથી, તું અનંત છે. તારો ડર તારા કરતાં નાનો છે અને તારો વિશ્વાસ તારા કરતાં મોટો છે. જ્યારે મન શાંત હોય ત્યારે જવાબ અંદરથી મળે છે. જ્યારે કર્મ શુદ્ધ હોય ત્યારે રસ્તો પોતે બને છે અને જ્યારે સમર્પણ સાચું હોય ત્યારે ભગવાન પોતે રથના સારથી બની જાય છે. યાદ રાખજે, જ્યારે જ્યારે તારી હાર નજીક હોય ત્યારે તું આંખો બંધ કરીને શ્રી કૃષ્ણને યાદ કરજે. એ કહેશે, હું અહીંયા તારી સાથે જ છું અર્જુન, તું બસ તીર ચલાવતો રહે.